તો હવે મિત્રો, તમને બતાવું અમેરિકાની અંદર જે 15-15 કિલોનું એક બટાકું હોય છે, એ બટાકાની વાવણી કઈ રીતે કરવામાં આવતી હોય છે અને કઈ રીતે તેનું ઉત્પાદન કરતા હોય છે એ તમને લાઈવ બતાવું મિત્રો. તો અમેરિકાની અંદર જે 15 કિલોનું બટાકું હોય છે, તમે વિડીયોની અંદર ઘણીવાર જોયું છે, તો તેની ખેતી કઈ રીતે થાય છે તમને અત્યારે લાઈવ બતાવું મિત્રો. અને આપણે તમને જે અમેરિકાની અંદર પાળા કઈ રીતે બનાવ્યા છે જોઈ લો મિત્રો ખાલી તમે, કે એકદમ સ્ટાઇલ તો સારી છે મિત્રો. અને મોટા મોટા બટાકા જે વાવ્યા છે અહીંયા એ તમને બતાવી દઉં લાઈવ મિત્રો. તો આપણે એકવાર આ પાળો ખોદીને જોઈએ કે બટાકા કેટલી સાઈઝના વાવ્યા છે ને જે મોટી સાઈઝથી બટાકાનું ઉત્પાદન કરે છે એ કઈ રીતે કરે છે મિત્રો, આપણે અત્યારે લાઈવ જોઈએ અને તમને બટાકા પણ બતાવીએ. તો એકવાર આપણે પાળો ખોદી લઈએ અને બટાકા મળે એટલે આપણને ખબર પડશે કે તેને કઈ સાઈઝના બટાકા વાવેલા છે અને જ્યારે તે બહાર કાઢે છે ત્યારે કેટલા મોટા બટાકા થાય છે એ આપણે બતાવીએ. બાકી અહીંયા તો મિત્રો બટાકું મળ્યું નથી, તો તમે એકવાર પાળા જોઈ લો મિત્રો, કેટલા મસ્ત મજાના છે, જોઈ શકો છો મિત્રો. તો એકવાર આપણે બીજી જગ્યાએ જઈને ખોદીએ અને બટાકા આપણને મળે તો આપણે તમને બતાવીએ. બાકી આપણે એક જગ્યાએ તો ખાડો કર્યો પરંતુ મળ્યા નહીં બટાકા, એટલે એકવાર થોડા નજીક જઈને અને અંદર વચમાં પાળામાં જઈને આપણે બતાવીએ તમને. બાકી બટાકા તો સારા મિત્રો, જોઈ શકો છો બંને બાજુ મિત્રો બટાકા સારા છે. ને બટાકાના ઉત્પાદનમાં મિત્રો આપણે મિત્રો અત્યારે તો આપણે આગળ જ છીએ, કારણ કે અમેરિકા ભલે ગમે તે કરતું હોય, બાકી આપણે કોઈ જેવા તેવા માણસ નથી, આપણે પણ સારું જ ઉત્પાદન લઈએ છીએ. પણ આ એક એવું છે કે અલગ અલગ દેશના અલગ અલગ બટાકા પણ હોય છે મિત્રો, એટલે આપણે એકવાર તમને બતાવીએ પાળો ખોદીને, એટલે આપણે તમને લાઈવ બતાવીએ કે આ દેશમાં કઈ રીતે બટાકાને કેવા હોય છે બટાકા, એ આપણે જોવા છે. પરંતુ મિત્રો બટાકા મળતા નથી આ ખેતરમાં. હવે મિત્રો ઘણા બધા ઊંડા વાવ્યા લાગે છે મિત્રો. બાકી આપણે 4 ઓગળનો ખાડો કર્યો પરંતુ બટાકા નથી મળ્યા. તો હવે આપણે જે ખેતરની વચ્ચે જઈને તમને બતાવીએ કે બટાકા કેટલા ઊંડા વાવણી કરી છે બટાકાને અને કેટલા ઊંડા છે એ તમને બતાવીએ. બાકી સીધા એકદમ પાળા છે મિત્રો, અને જોઈ લો એકદમ દેશી સ્ટાઇલ જ છે, જોઈ શકો છો. તો બટાકા મિત્રો અત્યારે તો મળ્યા નથી, પરંતુ એકવાર ઉગે એટલે આપણે ફરી વિડીયો બનાવીશું, અને અત્યારે તો નથી મળ્યા. તો આપણે અત્યારે આ વિડીયોને એન્ડ કરીએ અને બટાકા જ્યારે મોટા મોટા થશે એટલે ફરી વિડીયો બનાવીશું.